તો આપણે આવી ચૂક્યા છે મંડળીમાં, સેવા મંડળીમાં, અને આપણા ચંદુભાઈ વર્તુળ કંપાના વ્યક્તિ છે. શું કેવું ચંદુભાઈ, આપણી ચેનલ વિશે? Like by comment share subscribe.
અમારે કાંઈ કહેવું નથી. તમારી ચેનલ ચેનલને તમે તમારી જોડે જ રાખો, ચેનલો ચેનલો બનાવ્યા રાખો અને લાઈન કર્યા રાખો જ્યાં થતી હોય તો.
હમ
ચેનલો ચેનલો એવી બનાવજો કે તૂટી ના જાય ચેનલો.
વાત સાચી છે, આગળ વધતા રહો એવું કોઈક આશીર્વાદ આલો.
તો આગળ, હા, આગળ વધતા રહો, કારણ કે ઘણી.
ગાઈસ, તો ગુડ મોર્નિંગ અને આપણા યુટ્યુબમાં તમારું બધાનું સ્વાગત છે. અને આપણે ચાલુ કર્યો છે બ્લોગ, લગભગ સાડા છ થયા છે અને આપણે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે, તો બન્યા રહેજો બ્લોગમાં. અને અત્યારે જે છે આપણા ડેરીમાં નોકરી છે, તો એ પતાવીને પછી સોસાયટીમાં જવાનું થાય છે, તો સેવા મંડળી, તો એ બધું પતાવીને પછી મળીએ કૂવા પર. અને આજનું આ રીતના વાતાવરણ છે, આજે વરસાદ જેવું કર્યું છે, તો બન્યા રહેજો બ્લોગમાં કન્ટિન્યુ, તો મળીએ. તાર મજા જ આમ લેવી છે. આપણા ડેરીમાં આવી ગયા છીએ અને રોહિત અને પેલો પંખો આ તો Sabarkantha લેવા આવ્યા છે. હું વિડીયો બનાવતો હતો કે એટલે બે નાહતા હતા, એટલે મેં પકડી પાડ્યા. તો પેલા રોહિતજી ઊંધા પડી ગયા. પંકજજી મોટું જ બતાવો યાર. પંકજ જયદેવસિંહના ભાઈ શું બહાર થઈ રહ્યા. રોહિત તો મારા અંદર બંધ થઈ ગયો. રોહિતજી અને આ આપણી ડેરી છે આવી, આપણા ટેબલ ઉપર બે છીએ અને હવે બધી પબ્લિક બી હશે, દૂધ ભરાવા આવી હોય. શું કેવું પંકા? પંકા કેટલું દૂધ લઈને આવશે? હા, મારે ગોતી યાર ગોતી આમ કા જયેન્દ્રસિંહ પણ પ્રેમથી બધા ગોતી ગોતી ગઈ. શું કેવું કોઈ કેવું છે ના એસ કે એગ્રો વિશે?
ક્યાં છે કોઈ ક્યાં બાર ચાર.
સોલામાં આવી આપણે ડોબા ચાર રસ્તા એમ સપોર્ટ કરજો એક્સ એસ કે એગ્રોને, એ આપણી જ દુકાન છે. તો બને રહેજો બ્લોગમાં કન્ટિન્યુ. અમારે રોજ પાછા કોમ્પ્યુટર પર બે દીધા, કારણ કે આપણે છે ને ખાલી ઓનલી ફોર ચિઠ્ઠી કાઢી છૂટા થઈ ગયા, પાવતી બાવતી રોજ કાઢે છે, પેટા કાઢે છે એમ તો. અને આ રહી આપણે ડેરી. જો આ બ્લોગમાં કન્ટિન્યુ અને મળ્યા પાસે ડેરીનું કામ તો પતી ગયું. લગભગ કેટલા વાગે રોજ છે કોમ્પ્યુટરને? આઠ સાત ને પચાસ થાય છે અને આપણે અહીંયા કામ પૂરું થઈ ગયું છે. આમ સેવા મંડળીને જઈએ પછી મળીએ. આજે આખા દિવસમાં શું થાય છે. રોજ જીતા બાર કોઈ કેવું છે? અમે હમણાં જ નવું કોમ્પ્યુટર લાવ્યા છે, લગભગ ચાર બે ત્રણ થયા ને બે દિવસની અંદર પાછું બગડ્યું. કોમ્પ્યુટર નહીં બગડ્યું, આ રહ્યું કોઈક બગડ્યું હતું, વજન કોટાનું બધું આવતું નહોતું. એ બે દિનથી પાછા હોતનારાથી પેન લઈને મંડ્યા છે, લોકો બૂમો પાડી રહ્યા છે કે હું નવું લાયા છો ને પાછું એને પ્રોબ્લેમ છે ને આમ ને તેમ. બને રહેજો બ્લોગમાં કન્ટિન્યુ, તો મળીએ પાછું. તો આપણે આવી ચૂક્યા છે મંડળીમાં, સેવા મંડળીમાં, અને આપણા ચંદુભાઈ વર્તુળ કંપાના વ્યક્તિ છે. શું કહેવું ચંદુભાઈ આપણી ચેનલ વિશે? Like bye comment share subscribe.
અમારે કાંઈ કેવું નથી. તમારી ચેનલ ચેનલને તમે તમારી જોડે જ રાખો, ચેનલો ચેનલો બનાવ્યા રાખો અને લાઈન કર્યા રાખો જ્યાં થતી હોય તો.
હમ
ચેનલો ચેનલો એવી બનાવજો કે તૂટી ના જાય ચેનલો.
વાત સાચી છે, આગળ વધતા રહો એવું કોઈક આશીર્વાદ આલો.
આગળ, હા, આગળ વધતા રહો, કારણ કે ઘણી ચેનલો તૂટી જઈને બંધે થઈ જાય.
એ વાત એ સાચી છે, કારણ કે હું એક ઘણી ચેનલો બનાવી.
હે
ચંદુભાઈની વાત સાચી છે કે ચેનલો તૂટી જાય છે. હું એક ચાર પાંચ ચેનલો બનાવી અને આ એમ આપણે પ્યોર Sabarkantha ની લેંગ્વેજમાં જ બનાવી છે, કારણ કે પહેલાં ઘણી હિન્દીમાં બનાવી, જે ત્રણ ચાર બનાવીને હિન્દીમાં ટ્રાય કર્યું પણ હિન્દીમાં સક્સેસ નહીં મળ્યો.
હમ
આમાં જોઈએ છે આપણે Sabarkantha વાળા આમ કેટલો સપોર્ટ કરે છે. શું કેવું ચંદુભાઈ?
બરાબર, વાત સાચી છે.
અમારે ચંદુભાઈ પાછા રોજ આવું મંડળી બેહવા, તો હા મંડળીમાં મંદિરમાં જો ને મંડળીમાં આવશે.
કાયમી એક વખત જવાનું મંડળીમાં. હમ
તો બને રહેજો બ્લોગમાં કન્ટિન્યુ.
હા.
ગાઈસ, તો અત્યારે લગભગ અગિયાર વાગી રહ્યા છે અને આપણો મંડળીનો ટાઈમ છૂટવાનો છે, પણ થોડી વાર બેસીએ છીએ અને પછી જઈને ઘેર જઈને કદાચ કૂવા જવાનું થાય તો કૂવા જવું છે, કારણ કે પેલા ચોળા કાઢે છે પપ્પાએ, તો એ જોવાના છે. અને થોડો ટૂંટિયાનો રોગ હતો તો એ આપણે ચેક કરવું છે કેમ છે, ટૂંટિયામાં ફેરફાર થયો છે કે બીજી લાઈન દવા છોટવી પડે. તો બનાવેલા છે બ્લોગમાં. અને અત્યારે આપણે જો આ બોકડા પર બેઠા છે, ડેરીનો બોકડો છે, પાછળ ગાડી પડી છે. ચલો મળીએ પર. દોસ્તો, અત્યારે વાગી રહ્યા છે સાડા છ અને આપણો બ્લોગ આટલા એન્ડ કરીએ. I hope આ વિડીયો તમને બધાને સારો ગમ્યો હોય તો like, comment, share and subscribe કરવાનું ના ભૂલતા. ચલો મળીએ નવા બ્લોગમાં, તબ તક બાય.